નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ભારતની અંદર જે જે વાસ્તવિક ઘટનાઓ બની રહી છે એનું આપણે એનાલિસિસ કરતા હોઈએ છીએ. તથ્યો અને સત્યોના આધારે, આપણે હકીકતોના આધારે, આમાં કંઈક કહેતો તો કહેતીની વાત નથી આવતી. એ રીતે આપણે સાંપ્રત ઘટનાઓને હું આપણા દ્રષ્ટિકોણથી વિશ્લેષણ કરતા હોઈએ છીએ. આજે નવમી ઓક્ટોબર માન્યવર કાંશીરામની પુણ્યતિથિ અને માન્યવરના અનુયાયી એના નાતે એમના સત સત પ્રણામો સાથે વાત આપણે આગળ વધારીએ. છ ઓક્ટોબરના રોજ માન્યવર બી આર ગવઈ સાહેબના ઉપર જે કલંકિત હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, એ મનુવાદીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા ગલુડિયાઓ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને તમામ બહુજન નાયકો વિરુદ્ધમાં જુઠ્ઠાણા ફેલાવવા, ભ્રમણાઓ પેદા કરવી, ધૃણા, નફરત અને વિભાજનની સોચી સમજી મુહિમ કેટલાક કેડરાઇઝ લોકો દ્વારા ચલાવવામાં આવી રહી છે. અને આ બધું જોતા એવું લાગે છે કે પેલો ગીતાનો ખૂબ ચર્ચિત શ્લોક તમે બધા જાણો છો કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાની ભવતી ભારત, ભારતમાં જ્યારે જ્યારે અનિષ્ટ પેદા થાય છે, અભ્યુત્થાનમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સુજામ્યહમ, એટલે જ્યારે જ્યારે ભારતની અંદર દુષ્ટોનું ચલણ વધી જાય છે અને એવા સમયે ધર્મની સ્થાપના માટે હું અવતાર લઉં છું, આવું ગીતામાં કૃષ્ણના મોંમાં આ શ્લોક મૂકવામાં આવેલો છે. એની જોડે બીજો એક શ્લોક છે, પરિત્રાણાયમ સાધુનામ વિનાશયમ ચ દુષ્કૃતામ ધર્મ સ્થાપનાર્થે સંભવામી યુગે યુગે. એટલે સાધુ પુરુષોના, એટલે સાધુ પુરુષો પછી કૌંસમાં બહુજનોના રક્ષણ માટે દુષ્ટો એટલે મનુવાદીઓના વિનાશ કરવા અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે હું દરેક યુગમાં અવતાર ધારણ કરું છું. અને તમે જે બે હજાર પચીસો વર્ષથી જે ઘટના બની છે, તથાગત ગૌતમ બુદ્ધ પછી તમે તબક્કાવાર જુઓ તો એવા એવા મહાનુભાવો ઉદ્ભવ્યા છે, એવા એવા મહાનુભાવો ઉદ્ભવ્યા છે. એને એમણે ગરીબો, શોષિતો, પીડિતોની હાથ પકડી અને એમને જીવવા માટેની ખૂબ પ્રબળ ઈચ્છાશક્તિ પ્રદાન કરી છે, ખૂબ પ્રબળ ઈચ્છાશક્તિ પ્રદાન કરી છે. અને એમાંના એક માન્યવર કાંશીરામ, એટલે આજે માન્યવર કાંશીરામની વાત, એમની આજે પુણ્યતિથિ છે. એટલે માન્યવર કાંશીરામે ભારતની અનુસૂચિત જાતિઓના નાગરિકોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને હિન્દુ સમાજ સુધારક તરીકે પ્રદાન કરવાની વાત કેટલાક લોકો કરી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા શું છે એ પણ આપણે સમજવા જેવી બાબત. ઉપરના શ્લોકમાં જેમ કહ્યું એમ અનિષ્ટોના સંહાર માટે, અનિષ્ટોનો અનિષ્ટોના સંહાર માટે એક સમયે તથાગત ગૌતમ બુદ્ધ આવ્યા, પછી અનેક ભક્તિ સંપ્રદાયના સંતો આવ્યા, માન્ય મહાત્મા જ્યોતિરાવ ફૂલે, દક્ષિણ ભારતની અંદર નારાયણ ગુરુ અને ઈવી રામાસ્વામી પેરિયાર, બાબા સાહેબ આંબેડકર અને માન્યવર કાંશીરામ આવ્યા. જો આ બધા બહુજનોમાં માન્યવર કાંશીરામનો આવિષ્કાર ભારતમાં ના થયો હોત તો મનુવાદી લોકોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એક હિન્દુ ધર્મના સુધારકો અને એક પ્રખર હિન્દુ તરીકે પ્રસ્થાપિત કરી એમના પાળિયાઓ બનાવી અને અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકોના અન્ય પછાત વર્ગના લોકોને એમની પૂજા કરતા, એમની આરતી કરતા કરી દીધા હોત અને ત્યાં સુધી આ લોકો એવું ઠસાવત કે જે બંધારણનું કામ હતું એ તો આંબેડકરના શરીરનો ઉપયોગ ભગવાને કર્યો, કે કૃષ્ણને કોકને મૂકી દે અને એમણે કરી અને એમના હાથે લખાવ્યું છે, એટલે ભગવાનની ઈચ્છા મુજબનું આ બંધારણ છે. ત્યાં સુધી આ લોકો આવું પ્રસ્થાપન કરવામાં આવી વૈચારિક એક ધારા ઊભી કરવામાં ક્યારેક શોભના અનુભવ, કારણ કે આજે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આરતી ઉતારવાના અને એનું શ્રાદ્ધ કરવાના કાર્યક્રમો મનુવાદી લોકો કરી રહ્યા છે. એટલે સાહેબની વાત કરીએ, માન્યવર કાંશીરામ સાહેબ, તો ભારત સરકારની વર્ગ એકની વૈજ્ઞાનિક તરીકેની સરકારી નોકરી સરકારી નોકરી તો છોડી છોડી માતા પિતાઓ છોડ્યા, સંપત્તિ છોડી અને એ બધાની કરતા મહાન ત્યાગ એમણે પરિવાર સાથેની જે ભાવનાત્મક લાગણીઓ હતી, એટલે વિશ્વમાં એકમાત્ર મહાન પ્રતિભા તથાગત ગૌતમ બુદ્ધ પછી માન્યવર કાંશીરામ એવા છે કે એમણે કુળ સાથે, પરિવાર સાથેની જે કંઈ ભાવનાત્મક લાગણીઓ હતી એને કચડી નાખી એને એનું વિશાળ બહુજન સમાજ માટે બલિદાન આપ્યું અને એ એવા મહાનાયક થઈ ગયા. માન્યવર કાંશીરામ એવા મહાનાયક થઈ ગયા કે ભારત નહીં, સમગ્ર વિશ્વની કોઈ પણ બેંકમાં એમનું કોઈ બેંક ખાતું નથી, એમના નામે એક જમીનનો ટુકડો નથી, એમના નામે એક મકાન નથી, એમના નામે કોઈ ધન દોલત નહોતી અને છતાંય ચાલીસ ચાલીસ વર્ષ સુધી રાત દિવસ એક સમય એવો હતો કે માન્યવર કાંશીરામ માટે પહેરવાના કપડાઓ ના હોય, પગમાં સારા ચપ્પલ ના હોય, દસ દસ રૂપિયાની ઘસાઈ ગયેલી સ્લીપરો માન્યવર પહેરતા હતા. અને એ એમણે જે વિચારધારા આપી, એ વિચારધારા છે ને હજુ દસ દસ હજાર વર્ષ સુધી એ ટકી રહેવાની છે. કેમ કે મનુવાદી લોકો આ ભારતના બહુજન સમાજને જે કચડી નાખવાનું અનેક સદીઓથી જે પ્લાનિંગ કરી રહ્યા એની સામે એમણે આ દેશના પંચ્યાસી ટકા લોકોનો સભાન કર્યા કે ભાઈ તમારી આટલી બધી વસ્તી છે, તમે આટલા બધા ગ્રુપમાં છો, ભલે તમને વિભાજિત કરવામાં આવ્યા છે. અને એ વિચારધારા આપી એમણે ભારતની જે રાજનીતિ હતી ને એ રાજનીતિનો એવો વળાંક આપી દીધો કે સો સો વર્ષ જૂની કોંગ્રેસને અથવા તો જે કોંગ્રેસની સાથે આજે જે ભારતની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરે છે એ ભારતીય જનતા પક્ષનો, જનતા પક્ષ, કોંગ્રેસ, સામ્યવાદી પક્ષો અને એ સિવાયના તમામે તમામ નાના મોટા બધા રાજકીય પક્ષોને એમની વિચારધારા બદલવાની ફરજ પડી, એમને બહુજનોની વાત કરવાની ફરજ પડી. આ ભારતીય રાજકારણની અંદર બહુ મહાન ક્રાંતિ છે. કોંગ્રેસની વિચારધારા ક્યારેય ના બદલાય, ભારતીય જનતા પક્ષની વિચારધારા ક્યાંય ના બદલાય, પરંતુ આ બધાને બધાના કેન્દ્રમાં એમણે બહુજનને લેવા પડ્યા. અને આજે અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગોના મતોની જે કિંમત છે અને એના માટે એમને મનાવવા માટેના જે કે પેતરાઓ આ લોકોએ કરવા પડતા હોય છે, એના કેન્દ્રમાં માન્યવર કાંશીરામ સાહેબ છે. એમણે બહુજનોની રાજસત્તાની વાત કરી, શોષિત પીડિતોની રાજસત્તાની વાત કરી અને મતદારોની રાત રાજસત્તાની વાત. આ ત્રણ બાબતો કમસે કમ ત્રણ, આની કરતાં એમણે ઘણું બધું કર્યું છે, પરંતુ આ બાબતો ભારતના ગરીબ, શોષિત, પીડિત, એમણે ભારતની માત્ર માત્ર અનુસૂચિત જાતિને, ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો અને અનુમત લઘુમતીઓના મગજમાં એક વસ્તુ ફિટ કરી કે ભાઈ તમારી પાસે ડૉક્ટર બાબા સાહેબે બંધારણીય રીતે આપેલું મહાન શસ્ત્ર મત છે અને હવેના રાજાઓ મતપેટીઓમાંથી પેદા થાય છે, તો એ તમે તમારા મત દ્વારા તમારી બહુજનોની રાજસત્તા, શોષિતો પીડિતોની રાજસત્તા અને મતદારોની રાજસત્તા પ્રસ્થાપિત કરો. એમણે માત્ર વિચારધારા આપી એવું નહીં, માત્ર વિચારધારા. અને વિશ્વમાં એવા બે મહાનાયકો થઈ ગયા, એક કાર્લ માર્ક્સ થઈ ગયા, એમના વિચારોના કારણે રાજસત્તાઓ પલટી ગઈ.
કાર્લ માર્ક્સના વિચારોના કારણે એમણે દુનિયાના ગરીબોને એમ કહ્યું કે તમારે ગરીબી સિવાય કંઈ ગુમાવવાનું નથી, અને એ વિચારધારાના કારણે અડધું વિશ્વ એક વખત સામ્યવાદી થયું. માન્યવર કાંશીરામની વિચારધારાના કારણે માન્યવર કાંશીરામની વિચારધારાના કારણે બહુજનની રાજસત્તા અસ્તિત્વમાં આવી અને ઉત્તર પ્રદેશની અંદર ત્રણ ત્રણ વખત બેનજી એના મુખ્યમંત્રી બન્યા. એટલું જ નથી, એમણે મુખ્યમંત્રી બનવું અને શાસન ચલાવવું અને વિચારધારાનું અમલીકરણ કરવું, આની વચ્ચે તફાવત છે. એટલે માત્ર એક કાંશીરામના હાથ નીચે સેંકડો સેંકડો આઈએએસ, આઈપીએસ, કલેક્ટર અને હજારો અધિકારીઓ એમની નિશ્રામાં તૈયાર થયા. હજારો કર્મચારીઓ એમની નિશ્રામાં તૈયાર અને હજારો લોકો એમની પાછળ દોડતા થયા. અને બ્રાહ્મણવાદ સાથેનો આ ત્રીજો બ્રાહ્મણવાદ સાથેનો આ ત્રીજો સફળ નિર્ણાયક હુમલો હતો. માન્યવર કાંશીરામની જે વિચારધારા હતી ને, તમે તથાગત ગૌતમ બૌદ્ધની વાત કરો, એમણે બ્રાહ્મણવાદ સાથે વૈચારિક રીતે એક આક્રમણ કર્યું અને એમના સમયગાળા દરમિયાન ભારતમાંથી બ્રાહ્મણવાદ લુપ્ત કરી નાખ્યો. જો કે પછી હોળી ભાષા મનુવાદીઓ ચડી ગયા. એ પછી બાબા સાહેબ આંબેડકર આવ્યા, એમણે બ્રાહ્મણવાદ અને એમના તેત્રીસ કરોડ દેવોનો આહત કરી અને બહુજનોની રાજસત્તાનો માર્ગ મોકળો કર્યો. એટલે ડૉક્ટર બાબા સાહેબ બીજા હતા. માન્યવર કાંશીરામ ત્રીજા એવા મહાનાયક આ દેશમાં અવતર્યા. આ દેશમાં ત્રીજા મહાનાયક એવું કે એમણે જે મનુવાદીઓની જે મહત્વાકાંક્ષા છે ને એને એક દાયકા પાછળ, અનેક દાયકાઓ પાછળ છોડી દીધી છે. એટલે બહુજન નાયકોના ભારતીય ફલક ફલક ઉપર એમણે ઉજાગર કર્યા. બીજું કામ શું કર્યું કે અન્ય પછાત વર્ગોની અંદર એ ઘણા બધા મસીહાઓ થઈ ગયા, એવી રામાસ્વામી નાયકર જેવા, લલિત યાદવ જેવા, ઘણા બધા કર્પૂરી ઠાકર જેવા, જે બિહારના એક વાળંદ સમાજમાંથી આવતા હતા અને છતાં એ વાળંદ હોવાના કારણે એમના રાજકીય અને સામાજિક ફલક ઉપર બહુ ઉગવા નથી દીધા. તો આવા જે બહુજન નાયકો અન્ય પછાત વર્ગના હતા, આદિવાસી સમાજના હતા અને અનુસૂચિત જાતિના જે બહુજન સમાજ નાયકો જે હતા એને એમણે રાષ્ટ્રીય ફલક ઉપર લાયા. દક્ષિણ ભારતના પેરિયારના લખનૌની અંદર પેરિયાર મેળો કરી અને લખનૌની અંદર એમણે પ્રસ્થાપિત કર્યું પેરિયાર શું હતા અને એમણે અન્ય પછાત વર્ગો. એટલે સમગ્ર ભારતને આજે બહુજન નાયકો હતા, જેણે બહુજનોના નાયક માટે પ્રાદેશિક કક્ષાએ પ્રાદેશિક ભાષાઓમાં થોડું ઘણું પણ કામ કર્યું હતું, પણ એમણે બહુજનોના ઉદ્ધાર માટે એવા તમામે તમામ બહુજન નાયકોનો ઉજાગર કરી અને એમણે વિશ્વ સમક્ષ લોકોને બતાવ્યું કે ભાઈ આ બધા જ નાયકોએ આ સમાજ માટે કામ કર્યું છે, પરંતુ મનુવાદી પરંપરાના લોકોએ અનેક પ્રકારની દૂષિત ભ્રમણાઓ અનેક પ્રકારની દૂષિત ભ્રમણાઓ એવી ફેલાવી કે એ જે બહુજન નાયકો હતા એ તો એમના ભગવાન અથવા તો એમની માતાઓ અથવા તો એમના કોઈક દેવી ચમત્કારના કારણે અન્ય પછાત વર્ગોમાં ગયા છે, આવી ભ્રમણાઓ પેદા કરી. પરંતુ એ ભ્રમણાઓનું ખંડન કરીને અનેક વખત અને માન્યવર કાંશીરામે બહુજનોના જે નાયકો હતા નાના મોટા તમામનો ઉજાગર કર્યા, જે સંતો હતો મહંતો હતા એમનો ઉજાગર કરી અને ભાન કરાવ્યું કે તમારામાં આટલી બધી મહાન વિભૂતિઓ પડી છે, તમારે બીજા જે લોકોએ જે ભગવાનો જે દેવી દેવતાએ વર્ણ વ્યવસ્થા જાતિ વ્યવસ્થાનું અનુમોદન કર્યું છે એની પાસે તમે શા માટે જાઓ છો? જે લોકોએ વર્ણ વ્યવસ્થા જાતિવાદનું ખંડન કરીને તમારા ઉદ્ધારની વાત કરી છે એ તમારા સાચા ભગવાન છે, એ જ તમારા દેવી દેવતા. એવું માન્યવર કાંશીરામે બહુ વ્યવસ્થિત રીતે વૈજ્ઞાનિક ઢબે એ પેદા કર્યું. અને એ વૈજ્ઞાનિક હતા એટલે એમણે જે સંગઠનો કર્યા, બામસેફ, હા, ડી એસ ફોર, આ આ સંગઠનનું નામ છે ડી એસ ફોર, દલિત શોષિત સમાજ સંઘર્ષ સમિતિ, બરોબર છે. એના જે નામ હતા BAMCEF, Backward and Minority Community Employees Federation, એ જેના નામ એમાં પણ એમની વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આખો છે. એટલે માન્યવર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પછી માન્યવર કાંશીરામે આ દેશના એસટી, એસસી, એસટી, ઓબીસી ને દોસ્ત અને દુશ્મનની ઓળખ કરાઈ કે ભાઈ તમારા વાસ્તવિક દોસ્તો કોણ છે, તમારા હિતેચ્છુ કોણ છે, તમારા કલ્યાણ માટે કોણે શું કર્યું છે અને તમારા વાસ્તવિક દુશ્મનો જે તમને બગલમાં રાખી અને કાયમમાં રમાડી રહ્યા છે એની માન્યવર કાંશીરામે ઓળખાણ કરાઈ. એટલે બંધુત્વની અતૂટ ભાવના એમણે શું કર્યું, આટલું જ નથી કર્યું, પરંતુ અન્ય પછાત વર્ગો અને અનુસૂચિત જાતિની વચ્ચે એક જે વૈચારિક ખાઈ હતી, બહુ મોટી ખાઈ હતી, અસમાનતાની ભાવ ખાઈ હતી, ઉચ્ચ નિષ્ઠાની ભાવ હતી. અન્ય પછાત વર્ગો અને અનુસૂચિત જાતિ, અન્ય પછાત વર્ગો અને આદિવાસી, અન્ય પછાત વર્ગો અને અનુસૂચિત જનજાતિ વચ્ચે વૈચારિક રીતે બહુ મોટી ખાઈ હતી. આ ખાઈ પૂરવાનું કામ માન્યવર કાંશીરામે કર્યું અને આ સમાજને એક કરી અને સાથે સાથે એવું પ્રતિપાદિત કર્યું કે ભાઈ ભારતની અંદર જે લઘુમતીઓ છે એ પણ આ દેશના મૂળ બહુજન નિવાસી લોકો છે, એટલે તે બધા એક છો. અને એના આધારે પંદર વર્સિસ પંદર ટકા આ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય ત્રિવર્ણોની પંદર ટકાની સામે આ પંચ્યાસી ટકા સમાજની આખી વિશ્વની એક નવી વિચારધારા આપી અને પંચ્યાસી ટકા સમાજને એક થવા માટેની એવી આ વિચારધારા આપી છે. ભલે એ રાજસત્તા તમારા હાથમાં ના હોય, પણ આ વિચાર ધારા તો તમારા હાથમાં છે. અને સાહેબના કહેવા પ્રમાણે દસ દસ હજાર વર્ષ સુધી આ વિચારધારા ખંડિત નથી થવાની, આ વિચારધારા ટકી રહેવાની છે. અને વિચારધારા હશે તો એમાંથી રાજસત્તાનું નિર્માણ થશે. આજે ઉત્તર પ્રદેશની અંદર અન્ય પછાત વર્ગોની રાજસત્તાની જે આખી મુહિમ ચાલે છે, બિહારની અંદર જે રીતે અને અનેક પ્રદેશોની અંદર અન્ય પછાત વર્ગો અને અનુસૂચિત જાતિ જનજાતિની રાજસત્તાની જે મુહિમ ચાલી રહી છે એની પાછળ માન્યવર કાંશીરામનું ખૂબ મોટું યોગદાન છે. મિત્રો, આજે નવમી ઓક્ટોબર માન્યવરનું નિર્વાણ દિન છે. આપણે આપણા માટે એમણે જે મહાન બલિદાન આપ્યું છે, તે ત્યાગ કર્યો છે, એના માટે એમના સત સત વંદન કરીએ. આ વિચારધારાના આગળ વધારવા માટે, સામાજિક સભાનતા માટે તમે આ ચેનલને વધારે સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને તમારા ગ્રુપોની અંદર, તમારા મોબાઈલમાં જેટલા ગ્રુપ હોય એટલાને વધારે ફોરવર્ડ કરશો. તમને યોગ્ય લાગે તો વધારે માહિતી પણ તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ફરી વખત આ વિષય ઉપર આપણે મળીશું. આવજો.